શું તમે ગેસ, એસિડિટી, કબજિયાત કે સાંધાના હળવા દુખાવાથી બહુ કંટાળી ગયા છો? શું દવાઓ બદલી બદલીને પણ કોઈ ખાસ લાભ નથી મળતો? તો મિત્રો, આજે આ વિડીયોને તમે અંત સુધી જરૂર જોવો, કારણ કે આજે હું તમને એક એવો પ્રાચીન અને ચમત્કારી ઉપાય જણાવવા જઈ રહ્યો છું જેનાથી તમારા શરીરની અંદરની વર્ષો જૂની તકલીફો પણ ધીમે ધીમે દૂર થવા લાગે છે. મિત્રો, શરૂઆત કરતા પહેલા એક નાની વિનંતી, જો તમે આ વિડીયો પ્રથમવાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને સાથે બાજુમાં દેખાતી બેલ આઇકન દબાવી દેજો, જેથી આવા જ ઉપયોગી અને જીવન બદલાવી નાખે એવા વિડીયો તમને સૌથી પહેલાં મળી રહે. અને એક લાઇક તો જરૂર કરજો, તમારું એક લાઇક મને વધુ સારું કામ કરવા માટે પ્રેરણા આપે છે. અને હા, વિડીયો તમને ગમે અથવા તમને લાગશે કે આ માહિતી કોઈને મદદરૂપ થઈ શકે છે તો જરૂરથી શેર કરજો, કારણ કે એક નાનો શેર કોઈની મોટી સમસ્યા દૂર કરી શકે છે. નાભીમાં તેલ મૂકવાની પ્રાચીન આયુર્વેદિક પદ્ધતિ શરીરના સમગ્ર સ્વાસ્થ્ય માટે કેટલી મહત્વની છે તે અંગે વિડીયો ખૂબ જ સરળ ભાષામાં સમજાવે છે, જેમાં શરૂઆતમાં જ જણાવવામાં આવે છે કે નાભી માત્ર જન્મ સમયે જ મહત્વપૂર્ણ ન હતી, પણ જન્મ પછી પણ તે શરીરના અનેક અગત્યના અંગો, નાડીઓ અને આંતરિક તંત્રો સાથે સીધી રીતે જોડાયેલી છે અને તેથી નાભી દ્વારા શરીરમાં પોષણ, ઊર્જા, શુદ્ધિકરણ અને સંતુલન પહોંચાડવાની પદ્ધતિને પ્રાચીન વૈદ્યો અત્યંત અસરકારક માનતા હતા. નાભીની પાછળ આવેલી લાખો નાડીઓ શરીરના દરેક અંગ સાથે સીધી રીતે સંકળાયેલી હોવાથી જ્યારે આપણે નાભીમાં તેલ મૂકી હળવેથી ઘસીએ છીએ ત્યારે તેલ તે નસો દ્વારા શરીરના આંતરિક ભાગોમાં પહોંચીને પાચનતંત્રને મજબૂત બનાવવા, તાણ અને ચિંતા ઘટાડવા, હોર્મોનલ સંતુલન સુધારવા, ત્વચાની ચમક વધારવા, આંખોની સૂકાઈ દૂર કરવા, સાંધાના દુખાવામાં રાહત આપવા, પ્રજનન તંત્રને મજબૂત બનાવવા, પેટની ગરમી ઘટાડવા, લીવર અને કિડનીના કાર્યોને સુધારવા અને રોગપ્રતિકારક શક્તિ વધારવા સુધી અનેક લાભ પહોંચાડે છે. તેમાં ખાસ કરીને તેલનું તેલ, નાળિયેર તેલ, સરસવ તેલ અને બદામ તેલનું મહત્વ સમજાવવામાં આવ્યું છે, કારણ કે તેલનું તેલ ગરમ તાસીર ધરાવતા હોવાથી સાંધાના દુખાવા, નસોના ખેંચાણ ઓર શરીરના થાકમાં ઉત્તમ માનવામાં આવે છે, જ્યારે નાળિયેર તેલ શરીરને ઠંડક આપે છે અને પેટની ગરમી, એસિડિટી, ગેસ, કબજિયાત જેવી સમસ્યાઓને શાંત કરે છે. બદામ તેલ ખાસ કરીને મગજ, સ્કિન અને હોર્મોનલ સંતુલન માટે ઉત્તમ માનવામાં આવે છે અને સરસવનું તેલ રક્તપ્રવાહ વધારવા અને ઇન્ફેક્શન સામે રક્ષણ આપવા માટે ઉપયોગી છે. વિડીયો કહે છે કે નાભીમાં તેલ મૂકવાથી શરીરમાં તેલ ધીમે ધીમે શોષાય છે અને તે શરીરના જુદા જુદા અંગોમાં પહોંચીને તેમની કાર્યશક્તિને વધારે છે. ખાસ કરીને રાત્રે સૂતા પહેલાં બે ત્રણ ટીંપા તેલ નાભીમાં નાખવાથી શરીરને ઊંડો આરામ મળે છે અને ઊંઘ પણ સારી આવે છે, કારણ કે નાભી પાસે આવેલા નર્વ સેન્ટર્સ મગજ સુધી સિગ્નલ મોકલીને મન અને શરીરને શાંત કરે છે. પ્રાચીન સમયની દાદીમાં આ પદ્ધતિનો રોજ ઉપયોગ કરતી હતી અને બાળકોથી લઈને વૃદ્ધો સુધીના લોકોમાં તેનો પ્રભાવ જોવા મળતો હતો. ખાસ કરીને નાના બાળકને પેટમાં દુખાવો હોય, ગેસ થાય અથવા રાતે રડતા હોય ત્યારે નાભીમાં ગાયના ઘી અથવા નાળિયેર તેલ મૂકી દેતા બાળક તરત આરામ અનુભવે છે, કારણ કે તેલ પેટની નસોને શાંત કરે છે. વિડીયોમાં એ પણ જણાવાયું છે કે આજના સમયમાં લોકો દવાઓ પર વધારે આધાર રાખતા હોવાથી આવી પ્રાચીન અને અસરકારક પદ્ધતિઓ ભૂલાઈ ગઈ છે, પરંતુ હકીકતે નાભીમાં તેલ મૂકવાની પદ્ધતિ શરીરને અંદરથી મજબૂત બનાવે છે.
આ પદ્ધતિ ફક્ત એક ઘરેલું ઉપાય નથી, પરંતુ આયુર્વેદિક મેડિસિનનો એક ભાગ છે, જેને પેચોટી થેરપી પણ કહેવામાં આવે છે. પેચોટી ગાંઠ નાભીના પાછળ આવેલું નાનું કેન્દ્ર છે, જેના દ્વારા સિત્તેર હજાર
હજારથી વધુ નાડીઓ શરીરના તમામ અંગો સુધી જોડાયેલી છે અને આ ગાંઠ તેલના ગુણોને શોષી શરીરમાં પહોંચાડે છે. વિડીયોમાં જણાવાયું છે કે નાભીમાં તેલ મૂકવાથી ચહેરા પર તેજ વધે છે, ડાર્ક સર્કલ ઘટે છે, હોઠ સુકાતા નથી, ત્વચા નરમ બને છે, મહિલાઓમાં પીરિયડ્સની અનિયમિતતા દૂર થાય છે અને પુરુષોમાં પણ જાતીય શક્તિ તથા જીવનશક્તિ વધે છે. આ ઉપરાંત નાભીમાં તેલ મૂકવાથી લીવર ડિટોક્સ થાય છે અને રક્ત શુદ્ધ બને છે, જેનાથી સમગ્ર શરીરમાં એનર્જી વધે છે. વિડિયો વધુમાં કહે છે કે નાભી એ શરીરનું એવું કેન્દ્ર છે જ્યાંથી એનર્જી ફ્લો શરૂ થાય છે અને જ્યારે ત્યાં તેલ મૂકવામાં આવે છે ત્યારે શરીરના વાઇટલ પોઇન્ટ સક્રિય થાય છે, જેના કારણે શરીર વધારે તંદુરસ્ત, સ્ફૂર્તિમય અને સંતુલિત રહે છે. તેલ સાથે હળવું મસાજ કરવાથી તણાવ ઓછો થાય છે, બ્લડ પ્રેશર સંતુલિત થાય છે અને હાર્ટબર્ન તથા એસિડિટી જેવી સમસ્યા પણ ઓછી થાય છે. વિદ્યમાન સમયમાં ફાસ્ટ ફૂડ, અનિયમિત ઊંઘ, તાણ અને ખોટી જીવનશૈલીના કારણે શરીરમાં ગરમી, એસિડિટી, હોર્મોનલ ગડબડ, વજન વધવું, ગેસ અને ત્વચા સંબંધિત સમસ્યાઓ વધી છે. નાભીમાં તેલ મૂકવાથી આ બધામાં તબીબી અને સહજ રીતે સુધારો થાય છે. આ સાથે વિડિયો ચેતવણી આપે છે કે એલર્જી હોય, ચામડી પર રેશિસ આવતા હોય અથવા ગર્ભાવસ્થા દરમિયાન ઉપયોગ કરતા પહેલા ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે. પરંતુ સામાન્ય રીતે સ્વસ્થ વ્યક્તિ માટે આ પદ્ધતિ સંપૂર્ણ રીતે સલામત છે અને રોજ પાંચ મિનિટનું આ સરળ કામ શરીરને અંદરથી મજબૂત બનાવવામાં મદદ કરે છે. વિડિયો અંતે કહે છે કે નાભીમાં તેલ મૂકવાની આ પ્રાચીન પદ્ધતિ માત્ર ઉપચાર નથી, પરંતુ શરીરને ચિકિત્સક પ્રકૃતિ આપવાની પ્રાકૃતિક રીત છે, જેને નિયમિતપણે કરવાથી શરીરના નાના મોટા રૂગ્ણતાવા દૂર થઈ શકે છે અને આખું શરીર સ્વસ્થ, ઉર્જાવાન અને તેજસ્વી રહે છે. નાભીમાં તેલ મૂકવાના લાભોને વધુ ઊંડાણપૂર્વક સમજતા વિડિયો કહે છે કે આપણા શરીરની રચના એવી છે કે નાભી માત્ર જન્મ સમયે જીવનદોરીનું કેન્દ્ર નથી, પણ જન્મ પછી પણ તે શરીરના અનેક આંતરિક કાર્યોનું સંચાલન કરતી મુખ્ય જગ્યા છે. કારણ કે નાભીના આસપાસના ક્ષેત્રમાં એવી નાડીઓ હોય છે જે પેટના તમામ અંગો, જેમ કે આંત, લીવર, કિડની, પિત્તાશય, પેનક્રિયાઝ અને પ્રજનન અંગો સાથે સીધા સીધા જોડાયેલા હોય છે. તેથી નાભીમાં મુકાયેલું તેલ ધીમે ધીમે આ નાડીઓ દ્વારા અંદર સુધી ઉતરે છે અને સમગ્ર શરીરના તંત્રને સંતુલિત કરે છે. ખાસ કરીને પાચનતંત્ર પર તેનો પ્રભાવ કદાચ સૌથી વધારે હોય છે, કારણ કે આજના સમયમાં ગેસ, એસિડિટી, કબજિયાત, પેટમાં બળતરા, લીવરનું કમજોર કાર્ય, ચરબી વધવી, ભૂખ ન લાગવી જેવી સમસ્યાઓ સામાન્ય થઈ ગઈ છે અને આવા સમયમાં નાભીમાં તેલ મૂકવાની સરળ પદ્ધતિથી આ સમસ્યાઓમાં ખૂબ જ અસરકારક સુધારો જોવા મળે છે. પ્રાચીન આયુર્વેદ મુજબ નાભી દ્વારા શરીરને તેલ આપવાથી અગ્નિ એટલે કે પાચન અગ્નિ સંતુલિત થાય છે, જેનાથી ખોરાક સારી રીતે હજમ થાય છે અને શરીર પોષણ શોષે છે. અને જ્યારે આ અગ્નિ સંતુલિત રહે છે ત્યારે વ્યક્તિના ચહેરા પર તેજ, શરીરમાં એનર્જી અને મનમાં શાંતિ ત્રણે આપોઆપ આવે છે.
વિડીયોમાં ખાસ કરીને કહેવાયું છે કે નાભીમાં તેલ મૂકવાથી ત્વચાની સમસ્યાઓ જેમ કે સુકાશ, એક્ને, દાજ, ડાર્ક સર્કલ, હોઠ ફાટવા, ચહેરા પર પેચીસ થવી, આ બધામાં સ્પષ્ટ સુધારો જોવા મળે છે, કારણ કે જ્યારે શરીરનું આંતરિક સંતુલન સારું રહે છે ત્યારે સ્કિન પર તેનો સકારાત્મક પ્રભાવ દેખાય છે. ઘણા લોકો માત્ર ક્રીમ અને કોસ્મેટિક્સથી સ્કિન ઠીક કરવાની કોશિશ કરે છે, પરંતુ તે ફક્ત બહારનો ઉપચાર છે. નાભી દ્વારા તેલ આપવાથી શરીર અંદરથી સ્વસ્થ થવા લાગે છે, જેનાથી સ્કિન આપમેળે ગ્લો કરે છે. ખાસ કરીને શિયાળા દરમિયાન નાભીમાં નાળિયેર અથવા બદામ તેલ મૂકવાથી હોઠ ફાટવાનું બંધ થઈ જાય છે અને સુકાશ દૂર થઈ જાય છે. વિડીયો એ પણ કહે છે કે નાભી એ આપણા મન અને મગજ વચ્ચે ત્રીજું કેન્દ્ર છે, જેને મન ચક્ર પણ કહેવામાં આવે છે, જેના દ્વારા મગજ સુધી શાંતિના સંકેતો મોકલાય છે. એટલે રાત્રે નાભીમાં તેલ મૂકવાથી ઊંઘ ગાઢ અને આરામદાયક આવે છે, તણાવ ઘટે છે, ચિંતા અને ઉદ્વેગમાં ઘટાડો થાય છે અને મન વધુ સ્થિર બને છે. આ ઉપરાંત વિડીયોમાં સમજાવવામાં આવ્યું છે કે નાભીમાં તેલ મૂકવાથી પ્રજનન તંત્રને બહુ મોટો ફાયદો થાય છે. મહિલાઓમાં પીરિયડ્સની અનિયમિતતા, પેટનો દુખાવો, યોની સુકાઈ, હોર્મોનલ ગડબડ, પીસીઓડી, ગર્ભધારણમાં મુશ્કેલી જેવી સમસ્યામાં રાહત મળે છે, જ્યારે પુરુષોમાં શક્તિ, સ્ટેમિના, સક્રિયતા અને પ્રજનન શક્તિમાં સુધારો દેખાય છે, કારણ કે નાભી પાસે આવેલી નાડીઓ સીધી પ્રજનન તંત્ર સાથે જોડાયેલી છે અને તેલ મૂકવાથી આ નાડીઓ પોષાય છે અને તેમની કાર્યક્ષમતા વધે છે. વિડીયોમાં એક રસપ્રદ વાત પણ જણાવાય છે કે નાભીમાં તેલ મૂકવાથી આંખોની દ્રષ્ટિ ઉપર પણ સકારાત્મક અસર પડે છે. ખાસ કરીને લાંબા સમય સુધી મોબાઈલ સ્ક્રીન જોવાનો થકાવટ, આંખો લાલ પડવી, પાણી આવવું, સુકાશ, આ બધામાં સુધારો થાય છે, કારણ કે આંખો માટે જરૂરી તેલ અને લુબ્રિકેશનનું નિયંત્રણ નાભીના કેન્દ્રો દ્વારા થાય છે. એ ઉપરાંત નાભીમાં તેલ મૂકવાથી સાંધા હાડકા માટે પણ લાભ થાય છે. ખાસ કરીને તિલનું તેલ ગરમ તાસીર ધરાવતું હોવાથી તે નસોને આરામ આપે છે અને હાડકા સાંધામાં લુબ્રિકેશન વધારવામાં મદદ કરે છે. વિડીયોના અનુસાર જો આ પદ્ધતિ એકવીસ દિવસ સુધી કરવામાં આવે તો શરીરમાં ક્યાં લગભગ દરેક કાર્યમાં સુધારો થવા લાગે છે.
દિવસ સતત કરવામાં આવે તો શરીરમાં ખૂબ ઊંડો બદલાવ જોવા મળે છે, જેમાં એનર્જી વધવી, શરીર હળવું લાગવું, મગજની એકાગ્રતા વધવી, ભૂખ સારી લાગવી, લીવર મજબૂત બનવું, સ્ટૂલ મૂવમેન્ટ સારું થવું, ચહેરો તેજસ્વી થવો, વજન નિયંત્રિત થવું, ત્વચામાં નમી રહેવું અને ઊંઘનું ગુણવત્તાવાર સુધરવું જેવી અનેક બાબતો સામેલ છે. વધુમાં વિડિયો એ પણ ચેતવણી આપે છે કે નાભી બહુ સંવેદનશીલ ભાગ છે, એટલે તેમાં માત્ર શુદ્ધ અને કડક રીતે પરીક્ષણ કરેલું તે જ તેલ ઉપયોગ કરવું. બજારમાં મળતા રસાયણવાળા તેલનાથી દૂર રહેવું જોઈએ. આ ઉપરાંત નાભીમાં તેલ મૂકતી વખતે પેટને ઘડિયાળની દિશામાં અતિ હળવું મસાજ કરવું જોઈએ, જેથી નાડીઓ સક્રિય થાય અને તેલ સારું શોષાય. આજના યુગમાં આપણે દવાઓ પર નિર્ભર થઈ ગયા છીએ, પરંતુ નાભીમાં તેલ રાખવાની પદ્ધતિ એ શરીરને પોતે સ્વસ્થ થવાની શક્તિ આપે છે, એટલે કે બોડીઝ નેચરલ હીલિંગ સિસ્ટમ.
આ પદ્ધતિના ફાયદા ફક્ત શારીરિક જ નહીં, માનસિક, ભાવનાત્મક અને ઉર્જાત્મક સ્તર સુધી પહોંચે છે. વિડિયો અંતે કહે છે કે પ્રાચીન ભારતીયો આ પદ્ધતિનો રોજ ઉપયોગ કરતા હતા અને એ સમયના લોકો આજે કરતાં ઘણા વધારે તંદુરસ્ત, દીર્ઘ આયુ, સ્ફૂર્તિમય અને મજબૂત હતા. તેમનું રહસ્ય હતું કુદરતી ઉપાયો, કુદરતી જીવનશૈલી અને શરીરને પોષણ આપતી આવી સરળ પરંતુ શક્તિશાળી પદ્ધતિઓ. તેથી આજના સમયે પણ જો આપણે રોજ રાત્રે માત્ર બે ત્રણ ટીપા તેલ નાભીમાં મૂકવાનું શરૂ કરી દઈએ, તો શરીરમાં અંદરથી ઘણો મોટો પરિવર્તન આવી શકે છે અને એવી ઘણી સમસ્યાઓ વિના દવા જાતે જ ઠીક થવા લાગે છે, જેને આપણે વર્ષોથી સહન કરતા આવ્યા છીએ. નાભીમાં તેલ મૂકવાની પ્રાચીન રીત વિશે વિડિયો અંતિમ ભાગમાં વધુ ઊંડો અને વૈજ્ઞાનિક અભિગમ રજૂ કરે છે, જેમાં જણાવવામાં આવે છે કે માનવ શરીરમાં નાભી એ એકમાત્ર એવી જગ્યા છે જે રહેતા રહેતા જન્મદોરીની યાદ અને સમ્યક ઉર્જાનું કેન્દ્ર જાળવી રાખે છે. કેટલાક વૈજ્ઞાનિકો અનુસાર પણ નાભીના વિસ્તારમાં આશરે સત્તરથી લઈને નવ્વે હજાર સુધી નસોના અંતબિંદુઓ એકઠા હોય છે, જે શરીરના દરેક સિસ્ટમ સાથે સંકળાયેલા છે અને જ્યારે આ નસો પર તેલ દ્વારા પોષણ પહોંચે છે ત્યારે શરીર ઘણા સ્તરે પોતાનું સંતુલન પાછું મેળવે છે. ખાસ કરીને તેલની સ્વભાવ મુજબ શરીરમાં આંતરિક રસો અને એન્ઝાઇમ્સનું ઉત્પાદન વધારે સક્રિય બને છે. આ કારણે વિડિયો સમજાવે છે કે નાભીમાં તેલ મૂકવાથી લીવર, કિડનીનું શુદ્ધિકરણ, detox, blood circulation, heart health, પાચનતંત્ર, nervous system, endocrine system અને પ્રજનનતંત્ર, આ બધાનો સમન્વય સુધરે છે. વિડિયોના અનુસંધાનમાં ઘણી આવડતભરી વાતો કહેવામાં આવે છે, જેમ કે નાભીમાં તેલ મૂકવાથી ઓઇલ અભ્યંગ અસર થાય છે, એટલે શરીર અંદરથી શાંત અને સ્થિર બને છે, કારણ કે નાભી મન મસ્તિષ્કના સીધા સંકેતોનું કેન્દ્ર ગણાય છે, જેને આજકાલ ગટ બ્રેઇન કનેક્શન તરીકે ઓળખવામાં આવે છે. એટલે જ નાભીમાં તેલ મૂકવાથી ડિપ્રેશન, ચિંતા, નર્વસનેસ, અશાંતિ, ગભરાટ, ઉદ્વેગ અને અનિદ્રાની સમસ્યામાં નોંધપાત્ર સુધારો થાય છે. વિડિયો કહે છે કે નાભીમાં તેલ મૂકવાથી શરીરના ત્રણ દોષ, વાત, પિત્ત, કફમાં સંતુલન આવે છે અને જ્યારે દોષો સંતુલિત થાય ત્યારે માણસ પોતે જ રોગોથી દૂર રહે છે, કારણ કે દોષોની અસંતુલિતતા જ મોટાભાગના રોગોનું મુખ્ય કારણ માનવામાં આવે છે. નાભીમાં તેલ લગાડવાની રીત પણ મહત્વની ગણાવવામાં આવી છે, જેમ કે પહેલાં શરીરને હળવું ગરમ જળ પીવું, પછી આરામથી પીઠ ઉપર સૂઈ જવું, નાભીને સ્વચ્છ કરી પછી ત્રણથી પાંચ ટીપા તેલ મૂકવા અને પછી ઘડિયાળની દિશામાં ત્રણથી પાંચ મિનિટ હળવા મસાજ કરવા થી તેલ વધુ અસરકારક રીતે શોષાય છે. નાભીમાં તેલ મૂકતા પહેલા ખાવા પીવાનું ઓછામાં ઓછું એક કલાકનું અંતર રાખવા સલાહ આપવામાં આવી છે, જેથી શરીર આરામની સ્થિતિમાં રહી તેને સારી રીતે શોષી શકે. વિડીયોમાં ખાસ કરીને છોકરીઓ અને મહિલાઓ માટે નાભીમાં તેલ મૂકવાના લાભોને ખૂબ જ વિગતે જણાવવામાં આવેલ છે, જેમ કે હાર્મોનલ સમસ્યાઓમાં સુધારો, અનિયમિત માસિક ચક્ર, વધારે બ્લીડિંગ, પેટમાં ક્રેમ્પ્સ, શરીરમાં ગરમી વધવી, ચહેરા પર દાણા આવવા, પ્રજનન સમસ્યાઓ, ગર્ભાધારણમાં મુશ્કેલી, આ બધામાં nabhi therapy ખૂબ જ સહાયક ગણાવી છે, કારણ કે આ તમામ તંત્રો સીધા નાભીના આંતરિક નર્વ સેન્ટર્સ સાથે જોડાયેલા છે.
પુરુષો માટે વિડીયો કહે છે કે નાભીમાં તેલ મૂકવાથી શરીર
શક્તિ, સ્ટેમિના અને સક્રિયતા વધે છે. ખાસ કરીને તિલનું તેલ પુરુષોની નસોને ગરમી અને ઊર્જા આપે છે. આ ઉપરાંત નાભીમાં તેલ મૂકવાથી પેટની ચરબી ઓછી થવામાં પણ સહાય મળે છે, કારણ કે તેલ જે તાપ અસર કરે છે તે મેટાબોલિઝમને સક્રિય બનાવે છે. આ સાથે વિડીયોમાં જણાવાયું છે કે નાભી એ શરીરની એવી જગ્યા છે જ્યાં પ્રાણશક્તિ વસે છે, જેને આયુર્વેદમાં નાભીચક્ર કહેવામાં આવે છે. જ્યારે નાભીચક્ર સક્રિય અને શુદ્ધિ રહે છે ત્યારે માણસનું મનોમસ્તિષ્ક, શરીર અને ભાવનાઓ સંતુલિત રહે છે અને જ્યારે આ ચક્ર અવરોધિત થાય છે ત્યારે જીવનમાં ગૂંચવણ, થાક, ઉદાસીનતા, પાચનતંત્રની સમસ્યાઓ, ગેસ એસિડિટી, ભૂખ ન લાગવી, આત્મવિશ્વાસ ઘટવો, તાણ વધવું જેવી સમસ્યાઓ દેખાય છે. નાભીમાં તેલ મૂકવાથી આ ચક્ર ફરી સક્રિય થાય છે અને માણસને જીવનમાં નવી ઉત્સાહ શક્તિ અનુભવાય છે. વિડીયોમાં જણાવાયું છે કે જો નાભી પોતાની જગ્યાએથી હલાઈ જાય, જેને સામાન્ય ભાષામાં નાભી સરકવી કહેવામાં આવે છે, તો તેને પણ તેલ મૂકવાની પદ્ધતિ અને હળવા મસાજથી ઠીક કરી શકાય છે. નાભી સરકવાથી કમર દુખાવો, પેટ દુખાવો, ભૂખ ન લાગવી, ગેસ, ચક્કર, ચાલવામાં અશક્તિ, શરીર હલકોરા ખાતું લાગવું જેવી સ્થિતિ થાય છે અને તેને રોજ ત્રણ પાંચ દિવસ નાભીમાં તેલ મૂકીને મસાજ કરવા સલાહ આપવામાં આવે છે. વિડીયો કહે છે કે નાભીમાં તેલ મૂકવા માટે યોગ્ય તેલ પસંદ કરવું અત્યંત જરૂરી છે. જેમ કે શરીર ગરમ હોય તેઓ માટે નાળિયેર તેલ, શરીર ઠંડુ રહેતું હોય તેઓ માટે તિલનું તેલ, સ્કિન અને હોર્મોનલ સંતુલન માટે બદામ તેલ, રક્ત પ્રવાહ વધારવા માટે સરસવનું તેલ અને બાળકો માટે ઘીનું તેલ સૌથી શ્રેષ્ઠ ગણાયું છે. વિડીયો ચેતવણી આપે છે કે પેટમાં ઇન્ફેક્શન હોય, તાવ હોય અથવા સર્જરી પછીની સ્થિતિમાં નાભીમાં તેલ મૂકતા પહેલા તબીબી સલાહ લેવી જોઈએ. પણ સામાન્ય સ્વસ્થ વ્યક્તિ માટે આ પદ્ધતિ સંપૂર્ણપણે સુરક્ષિત અને લાભદાયક છે. વિડીયોના અંતે ભારપૂર્વક કહેવામાં આવ્યું છે કે નાભીમાં તેલ મૂકવાનું કામ ફક્ત એક ઉપચાર નથી, પણ એક સંસ્કાર છે. પોતાના શરીર સાથેનું જોડાણ, શરીરને પોષણ આપવાનો રોજનો વિધિ અને જીવનને સંતુલિત અને હેલ્ધી બનાવવા માટેની એક કુદરતી, સસ્તી અને સર્વ ઉપયોગી રીત છે. આ પદ્ધતિની ખાસિયત એ છે કે તેમાં દવા, ખર્ચ અથવા મુશ્કેલી કંઈ આવતું નથી. ફક્ત બે ત્રણ ટીપા તેલ અને ત્રણ મિનિટનો સમય જોઈએ છે અને તેના લાભ અનંત છે. પેટની સમસ્યા ઠીક થવાથી લઈને માનસિક શાંતિ સુધી, ત્વચાના તેજથી લઈને શરીરની એનર્જી સુધી, ઊંઘની ગુણવત્તાથી લઈને હોર્મોનલ સંતુલન સુધી અને સ્વાસ્થ્યના દરેક સ્તરે આ પદ્ધતિ શરીરને અંદરથી મજબૂત બનાવે છે. વિડીયો કહે છે કે જો નિયમિત રીતે એકવીસ દિવસ આ પદ્ધતિ અનુસરવામાં આવે તો તેની અસર જીવનભર જોવા મળે છે અને માટે નાભીમાં તેલ મૂકવાની આ સરળ પરંતુ અસરકારક પદ્ધતિને રોજિંદા જીવનમાં સામેલ કરવી જોઈએ, જેથી શરીર, મન અને આત્મા ત્રણેય સ્તરે જીવન વધુ સુખદ, શાંત, સ્વસ્થ અને ઉર્જાવાન બની રહે. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો. જય શ્રી કૃષ્ણ.